Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે મેંદાના ઉપયોગ વગર એકદમ હેલ્ધી એવા હાઇડ એન્ડ સિક બિસ્કિટ ઘરે બનાવશું, એ પણ એકદમ સહેલાઈથી. તો તેના માટે એક મિક્સિંગ બાઉલને આપણે લઈ લેવાનો છે અને પહેલાં આપણે ડ્રાય ઇન્ગ્રેડિયન્ટને એકદમ સારી રીતે ચાળી લેવાના છે. તો તેના માટે ચારણો અથવા તો કોઈપણ એવી કાણાવાળી વસ્તુ જેમાં તમે ચાળવા માટે ઉપયોગમાં લેતા હોય એ લઈ લેવાની. તેમાં આપણે એક વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો કોકો પાવડર એડ કરીશું. તમે ઈચ્છો તો સ્વીટ અથવા સ્વીટનેસ વગરનો કોઈપણ કોકો પાવડર લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં 1/3 કપ જેટલો પાવડર શુગર એડ કરી દઈશું. તો પાવડર શુગરની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. હું અત્યારે પરફેક્ટ માપ સાથે શુગરની ક્વોન્ટિટી એડ કરું છું. તો બધું બરાબર આપણે ચાળી લેવાનું છે અને લમ્સ ફ્રી એવું આપણે બેટર બનાવવા માટે આ પ્રોસેસ કરવી પણ જરૂરી છે. તો અહીં બધું એકદમ સારી રીતે ચડાઈ જાય ત્યારબાદ આપણે તેમાં 50 ગ્રામ જેટલું બટર એડ કરવાનું છે. તો આ રીતે બટરને હાથેથી તોડતા જઈ, તેના ટુકડા કરતા જઈ અને એકદમ સારી રીતે આપણે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટની સાથે બટરને પણ મિક્સ કરી લેવાનું છે. તો આજે આપણે ઓવનના ઉપયોગ વગર, મેંદા વગર એકદમ ટેસ્ટી અને બજાર જેવા જ ક્રિસ્પી એવા હાઇડ એન્ડ સિક બિસ્કિટ બનાવીશું. જો તમારી પાસે ઓવન હોય તો ઓવનને પણ કઈ રીતે આપણે સેટ કરી અને આ બિસ્કિટને સેટ કરવાના છે તે પણ હું તમને જણાવી દઈશ. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલું દૂધ લઈ લેવાનું છે અને થોડું થોડું દૂધ એડ કરતા જઈ અને સોફ્ટ એવો ડો બનાવી લેવાનો છે, એટલે કે લોટ બાંધી લેવાનો છે. તો અહીં દૂધનો ઉપયોગ આપણે વધારે પડતો નથી કરવાનો, કેમ કે જો ડો છે તે ઢીલો થઈ જશે તો હાઇડ એન્ડ સિક બિસ્કિટને આપણે પ્રોપર શેપ નહીં આપી શકીએ. એટલા માટે 1/4 કપ જેટલું દૂધ લીધું છે અને તેને આપણે થોડું થોડું એડ કરતા જઈ અને સોફ્ટ એવો ડો છે તે બનાવી લેવાનો છે. તો આ રીતે મેં ઘણી હેલ્ધી રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, લાઈક વધેલા ભાતમાંથી પિઝા કઈ રીતે બનાવવા અને બચેલી રોટલીમાંથી નૂડલ્સ કઈ રીતે બનાવવા, એ બંને રેસિપીઓ પણ શેર કરી છે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો. અહીં 1/4 કપ જેટલું દૂધ એડ કરી અને જોઈ શકો છો આ રીતનો આપણે સોફ્ટ ડો છે તે બનાવી લીધો છે. ફક્ત 1/4 કપ જેટલા દૂધની જ જરૂર પડી છે. હવે આપણે બટર પેપર લઈ લેવાનું છે. જો તમારી પાસે બટર પેપર અવેલેબલ ના હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકના ટુકડાને ઓઇલ અથવા ઘીથી ગ્રીસ કરી અને આ રીતે આ ડોની રોટલી બનાવી લેવાની છે. રેડીમેડ બિસ્કિટની જે થિકનેસ હોય છે તેનાથી થોડી પતલી એવી રોટલી વણવાની છે, કેમ કે બિસ્કિટને આપણે બેક કરીશું તો તે થોડા અમથા ફૂલશે એટલા માટે. તો ફટાફટ આપણે વેલણની મદદથી રોટલી છે તે વણી લઈએ. તો લોટને વણી લીધા બાદ જેટલું પણ બટર પેપર એક્સ્ટ્રા છે તેને આ રીતે લોટની ઉપર એટલે કે રોટલીની ઉપર કવર કરી લેવાનું છે. જેટલો એરિયા કવર થાય એટલો કવર કરી અને ફ્રીઝમાં ઓછામાં ઓછી 20 મિનિટ માટે આ લોટને આપણે સેટ થવા માટે રાખી દઈએ. તો 20 મિનિટ બાદ આપણે અહીં 1થી 2 ચમચી જેટલી ચોકો ચિપ્સ છે તેને ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ચોકો ચિપ્સ એડ કરવી હોય એટલી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. મેં અત્યારે એક નાની ચમચી જેટલી ચોકો ચિપ્સ લીધી છે. ત્યારબાદ આપણે વેલણની મદદથી હળવા હાથેથી રોટલીને ફરી ઉપર વણી લઈશું, જેથી કરી ચોકો ચિપ્સ છે તે અંદર સુધી આ લોટમાં સેટ થઈ જાય.
તો અહીં ચોકો ચિપ્સને આપણે સેટ કરી લીધી. હવે આપણે આ રોટલીને સ્ક્વેર શેપ આપી દેવાનો છે. તો સાઈડનો જેટલો પણ વધારાનો એક્સ્ટ્રા પાર્ટ છે તેને આ રીતે ચાકુની મદદથી કટ કરી અને સ્ક્વેર શેપ આપી દઈશું આ રોટલીને. ત્યારબાદ બિસ્કિટની ઉપરની ડિઝાઇન બનાવવા માટે આપણે ચમચાનો ઉપયોગ કરીશું. ચમચાની પાછળનો જે હાથાનો ભાગ હોય છે તે થોડો થીક હોય છે, તો તેનાથી આપણે આ રીતે સ્ટ્રીપ્સવાળી ડિઝાઇન બનાવીશું. તો હું એકદમ ઇઝી હેક બતાવું છું. ઘરમાં રહેલી વસ્તુમાંથી તમે આ બિસ્કિટને ઉપર ડિઝાઇન કરી શકો છો. આ જ રીતે મેં ઘણા બધા વિડીયોમાં ઘરમાં રહેલી એટલે કે કિચનની વસ્તુઓમાંથી ઉપર પ્રિન્ટ અને ડિઝાઇનના શેપ આપ્યા છે. તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા એકદમ ઇઝી હેક મળી રહેશે. તો જોઈ શકો છો, એકદમ બહાર જેવો જ લુક છે ને. તો આ રીતે તમે ડિઝાઇન કરી શકો છો, અથવા તો આ હેક તમારે ના યુઝ કરવો હોય તો કોઈપણ જાડું પુઠ્ઠું લઈ લેવાનું, જે બધાના ઘરમાં અવેલેબલ હોય, તેનાથી પણ તમે આ ડિઝાઇન કરી શકો છો. ત્યારબાદ આપણે બિસ્કિટને સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. તો તેના માટે આપણે કટ લગાવી લઈએ. અહીં તમારે થોડી મોટી સાઇઝના બિસ્કિટ રાખવા હોય તો એ પ્રમાણે થોડી વધારે સ્પેસ રાખી અને આ સ્ક્વેર શેપ આપવાનો છે બિસ્કિટને. ફટાફટ આપણે કટ કરી લઈએ. તો અહીં સ્ક્વેર પીસીસમાં કટ થઈ ગયા બાદ હું તમને બતાવી દઉં તો મેં આટલી થિકનેસ રાખી છે અને આટલી સાઇઝના પીસીસ કરી લીધા છે. તમારે જો કૂકી બનાવવી હોય તો તમે એ રીતે કોઈપણ બીજા શેપર અથવા કટરની મદદથી આ બિસ્કિટને અલગ શેપ પણ આપી શકો છો. તો અહીં આપણે એક એક પીસને છૂટા છૂટા સ્પ્રેડ કરી દેવાના છે બટર પેપરમાં, અથવા તો તમે પ્લાસ્ટિક પેપરનો યુઝ કરવો હોય તો તેમાં છૂટા આ રીતે સ્પ્રેડ કરી દેવાના. ત્યારબાદ મેં કઢાઈને 5 મિનિટ માટે ગેસની હાઈ ફ્લેમ પર પ્રીહીટ કરી લીધી. જો તમે ઓવનમાં આ બિસ્કિટને કૂક કરવાના હો તો 5 મિનિટ માટે 200 સેલ્સિયસ પર તમારે ઓવનને પ્રીહીટ કરી લેવાનું છે. ત્યારબાદ આ રીતે બિસ્કિટને અંદર સેટ કરી દેવાના છે અને હું અત્યારે કઢાઈમાં બનાવું છું એટલા માટે બિસ્કિટને આપણે ઉપરથી પણ કવર કરવા પડશે. તો કોઈ એવી પ્લેટ અથવા તો કોઈ પણ એવું મોટું વાસણ લઈ અને બિસ્કિટને કવર કરી ગેસની મીડિયમ ફ્લેમ પર 30 મિનિટ માટે બિસ્કિટને આપણે બેક કરી લઈશું. જો તમે ઓવનમાં કૂક કરતા હો તો 180 સેલ્સિયસ પર 15થી 20 મિનિટમાં આ બિસ્કિટ છે તે કૂક થઈ જશે, બેક થઈ જશે. તો અહીં 30 મિનિટ બાદ હું તમને બતાવી દઉં તો જોઈ શકો છો, એકદમ સરસ ફૂલિયા પણ છે અને ચોકલેટ જે હતી ચોકો ચિપ્સ એ મેલ્ટ પણ થઈ ગઈ છે અને એકદમ સરસ એવા ક્રિસ્પી આપણા બિસ્કિટ છે તે બેક થઈ ગયા છે. તો હવે આને આપણે 15 મિનિટ માટે ઠંડા થવા દઈએ. 15 મિનિટ બાદ આપણે તેને સર્વ કરી લઈશું અને ચેક કરી લઈએ. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણા બિસ્કિટ છે તે કૂક થઈ ગયા છે, નીચેથી બળ્યા પણ નથી. જો તમે કઢાઈમાં બેક કરવાના હો તો 30 મિનિટથી વધારે સમય માટે બેક ના કરવું, નહીં તો આ બિસ્કિટ છે તે નીચેથી બળી જશે. જો 30 મિનિટમાં ના બેક થાય તો તમારે કઢાઈને ઠંડી કરી લેવી, ત્યારબાદ ફરી પ્રીહીટ કરી અને ફરી 10 મિનિટ માટે બેક કરી લેવા. હાઇડ એન્ડ સિક બિસ્કિટની આ હેલ્ધી રેસિપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર પણ કરજો. આવા બીજા હેલ્ધી, અનોખા અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી હેલ્ધી અને અનોખી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.